નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. તો Surat માં આવકનો દાખલો કઢાવવા માટે વહેલી સવારથી લાઈન જોવા મળી રહી છે. તો ટોકન લેવા માટે વહેલી સવારથી જ લાઈનમાં મજબૂર ઊભા રહેવું પડી રહ્યું છે લોકોને. તો ઘટના સામે આવી છે Surat ની, જેમાં એજન્ટ પ્રથાને લઈને આવકનો દાખલો કાઢવા આવતા લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. સવારે 5 વાગ્યાથી લાઈનમાં ઊભા રહેવા વાલીઓ મજબૂર બન્યા છે. તો Surat માં આવકના દાખલાને લઈને લાંબી કતાર જોવા મળી છે. આવકનો દાખલો કઢાવવા માટે લોકો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા થતા જોવા મળી રહ્યા છે. ટોકન લેવા માટે વહેલી સવારથી જ લાઇનમાં લાગવા માટે મજબૂર થવું પડ્યું છે. આ સાથે જ એજન્ટ પ્રથાને લઈને આવકનો દાખલો કાઢવા માટે આવતા લોકો પરેશાન થતા જોવા મળ્યા છે, જેમાં સવારે 5 વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા વાલીઓ મજબૂર બન્યા છે. તો તમામ દ્રશ્યો સામે આવ્યા છે. આવકના દાખલાની લાઇન જોવા મળી રહી છે. Surat માં આવકનો દાખલો કઢાવવા માટે વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાલીઓને અનેક રીતે પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ટોકન લેવા માટે વહેલી સવારથી જ વાલીઓ લાઇનમાં ઊભા છે. એજન્ટ પ્રથાને લઈને આવકનો દાખલો કઢાવવામાં આવતા લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. તો સવારે 5 વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા વાલીઓ મજબૂર બન્યા છે. તો Surat ની વાત કરીએ કે આવકનો દાખલો કઢાવવા માટે વાલીઓ સવારથી જ 5 વાગે લાઇનમાં ઊભા થતા જોવા મળી રહ્યા છે. અનેક મુશ્કેલી પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે જ વાત કરીએ કે એજન્ટ પ્રથાને લઈને આવકનો દાખલો કાઢવા માટે લોકો પરેશાન થયા છે. તો Surat થી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, Surat ની અંદરની વાત કરીએ કે આવકનો દાખલો કઢાવવા માટે વાલીઓ સવારથી 5 વાગ્યાના ઊભા લાઇનમાં જોવા મળી રહ્યા છે. હાલની શું છે અપડેટ?
જી બિલકુલ, વહેલી સવારથી આવકનો દાખલો કઢાવવા માટે લોકો લાઈનમાં ઉભા રહેવાની ફરજ પડી છે. જોઈ શકાય છે દ્રશ્યો અહીં બહુમાળી ખાતેના દ્રશ્યો છે, જ્યાં આવકનો દાખલો કઢાવવા માટે વહેલી સવારથી લોકો લાઈનમાં ઉભા રહેવાનો વારો આવ્યો છે. સવારથી ટોકન લઈ અહીં ઉભા રહેવાનો વારો આવી રહ્યો છે. અલગ અલગ એજન્ટો દ્વારા આ જે છે તે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે જે લાઈનો છે તે દૂર દૂર સુધી જોવા મળી રહી છે. સ્ટુડન્ટ હોય કે પછી વેપારી હોય કે પછી રત્ન કલાકાર હોય, તમામ અહીં આવકનો દાખલો માટે લાઈનમાં જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે લોકો સાથે વાત કરીને પ્રયાસ કરીશું. શું કહેશો, કેટલા વાગ્યાથી તમે આવકના દાખલા માટે અહીં ઉભા છો?
9:30 વાગે.
શું કહેશો, કઈ રીતની સિસ્ટમ ચાલી રહી છે?
સિસ્ટમ તો જોવા જાય તો કઈ નથી કહેવા જેવું, કારણ કે એ તો જે સરકારી કામમાં ચાલે છે બધાને જ ખબર છે, તે રીતની જ સિસ્ટમ છે અને એ ચાલવાની જ છે. આમાં કઈ સુધારો વધારો થવાનો નથી.
કઈ રીતની સિસ્ટમ ચાલી રહી છે?
એ તો બધાને જ ખબર છે, એમાં કઈ કહેવા જેવું છે નહીં.
દર વખતે આવકનો દાખલો હોય કે પછી અન્ય કોઈ સરકારી વસ્તુઓમાં લાઈનો જોવા મળતી હોય છે, એક પછી એક આવા લાઈનમાં ઉભા રહેવાનો વારો પ્રજાજનોને આવતો હોય છે. કઈ રીતની હાલાકી તમને પડી રહી છે?
હાલાકી તો આમાં કઈ રીતની બધાને જ ખબર છે. બસ આમાં તમારે.
તો સુરતની વાત કરીએ કે સવારથી જ આવકનો દાખલો કઢાવવા માટે વાલીઓ સવારે 5 વાગ્યાથી લાઇનમાં ઊભા જોવા મળ્યા છે.
લાઈનમાં ઉભા રહેવાનો વારો આવી રહ્યો છે. આપણે સ્ટુડન્ટો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેટલા વાગ્યાથી તમે આવકનો દાખલો કઢાવવા માટે લાઈનમાં ઉભા છો?
9:30.
શું કહેશો સરકારી સિસ્ટમને લઈને?
બહુ વાર લાગે.
બિલકુલ, અન્ય લોકો છે, શું કહેશો, તમે કેટલા વાગ્યાથી ટોકન લઈને અહીં ઉભા છો? લાઈનમાં ઉભા રહેવાનો વારો આવી રહ્યો છે. સરકારી કામોની અંદર વારંવાર લાઈનમાં ઉભો રહેવાનો વારો આવતો હોય છે, શું કહેશો?
સવારે 8:30 વાગ્યાથી લઈને લાઈનમાં ઊભા છે અને સરકારી કામમાં થોડીક વાર બહુ લાગે છે, ખાસ કરીને જે સ્ટુડન્ટ છે જેનું એડમિશન અત્યારે કોલેજમાં ચાલુ થઈ ગયા છે, તો આજે થોડુંક કામ છે એમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ થાય સરકાર દ્વારા અથવા સિસ્ટમ દ્વારા, તો સ્ટુડન્ટને જે એડમિશનમાં લઈને પ્રોબ્લેમ થાય છે એ ના
સરકારને શું અપીલ કરશો, વારંવાર લાઈનમાં ઉભા રહેવાનો વારો?
સિસ્ટમમાં થોડોક સુધારો થાય, બીજું તો શું કહી શકીએ આપણે.
સિસ્ટમમાં સુધારો થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. અન્ય લોકો આપણી જોડે ઉપસ્થિત છે. તમે કેટલા વાગ્યાથી લાઈનમાં ઉભા છો? ટોકન લીધું છે, આવકનો દાખલો કઢાવ્યો છે, શું કહેશો?
9 વાગે.
વારંવાર લાઈનમાં ઉભા રહેવાનો વારો આવતો હોય છે, આટલા ગરમીમાં તમે ઉભા છો એ બાબતે શું કહેશો આ સિસ્ટમને લઈને સરકારની?
કઈ સુવિધા કરવી પડે.
બિલકુલ, સ્ટુડન્ટો બી જણાવી રહ્યા છે કે સુવિધા કરવી જોઈએ. સરકારી કામોની અંદર વારંવાર લાઈનમાં ઉભા રહેવાનો વારો જે છે તે પ્રજાજનોને આવતો હોય છે, તેને લઈને સિસ્ટમની અંદર સુધારો કરવો જોઈએ. સરકાર માત્ર મોટી મોટી વાતો કરતી હોય છે, પરંતુ આ વાતો જે છે તે પોકળ સાબિત થતી નજરે પડી રહી છે. પ્રજાજનો અહીં ગરમીની અંદર લોકો લાઈનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. જી.
સાઈ, તમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સુરતની વાત કરીએ કે સવારથી 5 વાગે વાલીઓ લાઇનમાં ઉભા છે, કેમ કે આવકનો દાખલો કઢાવવાનો છે, ત્યારે ટોકન લેવા માટે વહેલી સવારથી જ લાઇનમાં લાગતા મજબૂર બનતા જોવા મળ્યા છે. ત્યારે સવાલ એ ઉભો થાય છે કે ત્યાં આગળ લોકોને આટલી પરેશાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે તંત્ર કીની કામગીરી સામે આવી છે અને આવી એક ઘટના નહીં પરંતુ અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યારે વાલીઓ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે કે સિસ્ટમ જે છે કે ધીમી ચાલે છે, તેની પણ તકેદારી લેવામાં આવે અને તંત્ર જે પ્રમાણે ઊંઘમાં જોવા મળી રહ્યું છે તે હવે સફાળું જાગતું થાય તેવું પણ હાલ તો માંગ કરવામાં આવી છે.